આજકાલ સુરત શહેરમાં શ્વાન એટલે કે કૂતરાઓનો ત્રાસ વધી જવા પામ્યો છે અને ત્યાંથી પસાર થાય તો આપણને કેટલી વાર બટકા પણ ભરે છે. ત્યારે વાત કરવાની છે પાંડેસરા વિસ્તારની. પાંડેસરા વિસ્તારમાં આવેલા પાણીની ટાંકી પાસે રાહદારી માસૂમ વિદ્યાર્થીની પર માતાની નજર સામે જ એક શ્વાન એટેક કરતા ભાગાદોડી મચી જવા પામી હતી. નવ વર્ષની વિદ્યાર્થીના ડાબા પગ પર રખડતા શ્વાને છ થી સાત જેટલા હાલ બટકા ભરી લઈ લોહી લુહાણ કરી દેતા બાળકીને તાત્કાલિક ઓટો રિક્ષામાં સારવાર માટે સુરત નવી સિવિલ હોસ્પિટલમાં લવાઈ હતી. ત્યારે બાળકીના બંને હાથ અને થાપા સહિત ઈજા હોવાનું સામે આવતા પાંચ ઇન્જેક્શન આપી સારવાર શરૂ કરાઈ છે.
પાંડેસરા ખાતે રહેતા મૂળ મહારાષ્ટ્રના શ્રમજીવી ભગવાન પાટીલે જણાવ્યું હતું કે તેઓ સાયણની એક ઓઇલ મિલમાં કામ કરે છે અને તેઓની માસૂમ દીકરી ગુંજન પર પાંડેસરા પાણીની ટાંકી પાસે કેટલાક રખડતા શ્વાનોએ એટેક કરી છ થી સાત બચકા ભર્યા હતા. ગુંજન એની માતા મનીષા સાથે ટ્યુશનેથી ઘરે પરત ફરતી હતી ત્યારે શ્વાને એટેક કર્યો હતો. અચાનક દીકરી પર શ્વાને એટેક થતા જોઈને મનીષા હેબતાઈ ગઈ હતી. બૂમાબૂમ કરી દેતા લોકો દોડી આવ્યા હતા. એમ કહેવાય છે કે સાત મિનિટમાં સાત બાઇટ આપનાર શ્વાનના ચુંગલમાંથી દીકરીને જેમ તેમ બચાવાઈ હતી. ત્યારબાદ જમીન પર ઢળી પડેલી દીકરીને લઈ ઓટો રિક્ષામાં સારવાર માટે સિવિલ લવાઈ હતી, જ્યાં ઉપરા ઉપરી પાંચ ઇન્જેક્શન અપાતા જોઈ દીકરી પણ ગભરાઈ ગઈ છે. સ્થાનિક લોકો કહે છે કે આ વિસ્તારમાં શ્વાન બાઇટ એ રોજની ઘટના બની ગઈ છે. રખડતા શ્વાન ગમે તેને પોતાનો શિકાર બનાવે છે. આ બાળકીને શ્વાનનો શિકાર બનતા જોઈ ખૂબ દુઃખ થયું છે. ચોક્કસ ફરી પાલિકામાં ફરિયાદ કરીશું. હાલ તો સુરતના દરેક વિસ્તારમાં કૂતરાઓનો ત્રાસ વધી રહ્યો છે, ત્યારે સુરત મહાનગરપાલિકા દ્વારા આ મામલે કામગીરી કરાય તે જરૂરી છે. Azhar Qureshi, G twenty four news.